દુકાનનું નામ શું છે ભાઈ?
નર્મદા ફર્ટિલાઇઝર્સ, રણાસણ,
રણાસણ. અને તાલુકો?
તાલુકો તલોદ,
તાલુકો તલોદના, ડિસ્ટ્રિક્ટ સાબરકાંઠા.
સાબરકાંઠા.
તમે ભાઈ ખેતી કરો છો, બરાબર?
હા.
તમારું તમારું વતન કયું?
ચંદ્રામપુર.
સંતરામપુર.
હમ.
અને આજે તમે ખેતર છે એ કોનું છે?
જીતુભાઈ.
જીતુભાઈ.
હમ.
અને જીતુભાઈનું ગામ કયું?
જીતુ
કાબુદરી.
હા, કાબોદરી.
કાબોદરી,
હમ.
અને એનો તાલુકો
તલોદ,
ચલો.
અને જિલ્લો
સાબરકાંઠા.
સાબરકાંઠા. અને હિંમતનગરથી નજીક પડે ને તમારું લોકેશન આ રણાસણ?
હા, હિંમતનગર હિંમતનગરથી બાર તેર કિલોમીટર.
હા, બરાબર. તો આની અંદર ફસલ નામની પ્રોડક્ટ ચડાવી છે, બરાબર? કેટલા દિવસ થયા?
બે દિવસ થઈ ગયા.
બે દિવસ ફસલ નામની પ્રોડક્ટના. કેવું પરિણામ કેવું છે કહો?
પછી એમાં પેલામાં એવો ફુકારો આવી જાય.
હા, ના ના, આમાં આમાં હા, જેમાં
આમાં કમ્પ્લીટ હે.
આમાં એના ચડા
જેમાં નથી ચડાવ્યું ચડાયેલું છે એમાં ડિફરન્સ દેખાય છે તમને ખેતરમાં?
હા, દેખ હા, દેખાય.
આની અંદર કેવું છે કહો, ફ્લાવરિંગ ને બધું ચણામાં
આમાં સારું છે.
સારું છે ને?
હમ.
શું કેવું થાય દીપેનભાઈ તમારું આ પ્રોડક્ટ વિશે, ફસલ વિશે?
પ્રોડક્ટ એક પ્રોડક્ટ એકદમ સારામાં સારી છે.
હમ
અને આજ આપ્યા પછી એમનો આ ફૂટ અને આમ ગ્રીનહરી ને બધી રીતે બધી રીતે ફ્લાવરિંગ ને બધી રીતે કમ્પ્લીટ જ છે.
હમ ફ્લાવરિંગ. હમ હમ
અને આ આપ્યા પહેલાંનું ને અત્યારનું જો તમે સીન લીધું હોય તો તમને તરત ખબર પડી જાય.
બરાબર.
અત્યારે તો એકદમ છે ભાઈ, આના પહેલાં તો એકદમ નબળું હતું.
હમ નબળું હતું અને સારું બની ગયું, બરાબર.
હા, અત્યારે એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે.
પ્રોડક્ટ વાપરે જેવી ખરી ફસલ કોઈએ, બધા ખેડૂતોએ?
બધાએ બધા પાકમાં વપરાય.
બધા પાકમાં વપરાય.
હા, બધામાં સારામાં સારું છે.
અને પ્રોડક્ટ, હા,
આ સિવાય બીજા પાકમાં આપ્યું, બધામાં રિઝલ્ટ છે.
બરાબર. વીઘાનું કેટલા કેટલા પ્રમાણે આપો છો તમે ફસલ?
વીઘે અઢીસો ગ્રામ.
વીઘાનું અઢીસો ગ્રામ.
હમ.
અને આ ચણાની ખેતી એક જ વખત આપ્યું છે ને?
હા, એક જ વખત આપ્યું છે.
બરાબર.